ડભોઈ MGVCLની ગંભીર બેદરકારી, જનતાનગર પાસે જીવના જોખમે વીજ લાઈન બદલવાની કામગીરી. સેફ્ટી સાધન વગર 20 ફૂટ ઊંચા થાંભલા પર જોખમી કામ. કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ કોઈપણ પ્રકારના સેફ્ટી બેલ્ટ, હેલ્મેટ કે સુરક્ષાના સાધન વગર 15થી 20 ફૂટ ઊંચા થાંભલા પર ચડીને કામ કરી રહ્યા હતા. વીજ લાઈન જેવી જોખમી કામગીરીમાં સુરક્ષાના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન થતું જોઈ સ્થાનિકોમાં ફાળ પડી હતી. અધિકારીઓનો ઉડાઉ જવાબ, જવાબદારી કોન્ટ્રાક્ટરની. જ્યારે આ બાબતે સ્થળ પર હાજર એમજીવીસીએલના લાઇનમેન SS પટેલને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે સંતોષકારક જવાબ આપવાના બદલે ગોળ ગોળ વાતો કરી હતી. તેમણે જણાવ્યું હતું કે જો કોઈ જાનહાનિ કે દુર્ઘટના થશે તો તેની સંપૂર્ણ જવાબદારી કોન્ટ્રાક્ટરની રહેશે. સવાલ એ ઊભો થાય છે કે જો સરકારી અધિકારીઓ જ પોતાની હાજરીમાં થતા ખોટા કામને બચાવ કરતા હોય અને કોન્ટ્રાક્ટરની તરફેણ કરતા હોય તો કોઈ મોટી દુર્ઘટનાના કિસ્સામાં જવાબદાર કોણ? શું તંત્ર કોઈના મોતના સમાચારની રાહ જોઈ રહ્યું છે? જાહેરાત વગર પાવર કટ, લોકો પરેશાન. સામાન્ય રીતે જ્યારે પણ એમજીવીસીએલ દ્વારા સમારકામ કરવાનું હોય ત્યારે અગાઉથી જાહેરાત કરવામાં આવતી હોય છે, પરંતુ આ કિસ્સામાં કોઈપણ પ્રકારની પૂર્વ જાણકારી વગર વીજ પુરવઠો બંધ કરી દેવાયો. લગભગ 2 કલાક સુધી લાઇટ ગુલ રહેતા સ્થાનિક રહીશો અને વેપારીઓ ભારે ભારે હાલાકીમાં મુકાયા હતા. સ્થાનિકોની માંગ, ડભોઈ MGVCL દ્વારા ચાલતી આ કામગીરી નીતિ નિયમોનું પાલન થાય અને કર્મચારીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. ઉચ્ચ અધિકારીઓ આ મામલે તપાસ કરી જવાબદાર લાઇનમેન અને કોન્ટ્રાક્ટર પાસે પગલાં ભરે તે જરૂરી છે.